આ તરફ ગાંધીનગર પાસે ડ્રગ્સની એક આખી ફેક્ટરી ઝડપાઈ છે. પીપળજ પાસેથી ડ્રગ્સની આ ફેક્ટરી ઝડપાઈ. ફેક્ટરીમાંથી સિન્થેટિક ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. આંતરરાજ્ય કનેક્શનનો પર્દાફાશ થયો છે. 25 કિલો ડ્રગ્સનો જથ્થો અને 10 શખ્સોની ધરપકડ કરવામાં આવી. ડ્રગ્સ બનાવવાનો કાચો માલ પણ અહીંથી મળી આવ્યો. ગુજરાત અને રાજસ્થાનમાં આ ડ્રગ્સને લઈને તપાસ હાથ ધરાઈ. જિગ્નેશ પટેલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. જિગ્નેશ, આખે આખી ફેક્ટરી ઝડપાઈ છે ડ્રગ્સ બનાવવાની ગાંધીનગરમાંથી, શું છે વધુ વિગતો?
અંકિત, વાત કરવામાં આવે તો આ પેથાપુર ગામનું એક ઘર છે કે જ્યાં ઘરમાં આખે આખી ડ્રગ્સ બનાવવા માટેની લેબ ઊભી કરવામાં આવી હતી. સરકાર કે પછી ભલે મંત્રીઓ તેવું કહી ચૂક્યા હોય કે ગુજરાતમાંથી માત્ર ડ્રગ્સ પસાર થાય છે, તેનું કન્ઝપ્શન કરવામાં નથી આવતું, તેનું પ્રોડક્શન કરવામાં નથી આવતું, પરંતુ આ જે બોલતો પુરાવો જે સામે આવ્યો છે તે ઘણું બધું કહી જાય છે કે તેવી વાતો માત્ર કાગળ ઉપર અથવા તો ભાષણમાં સારી લાગે છે, પરંતુ જે પ્રમાણે ગુજરાત એટીએસે કાર્યવાહી કરી છે તે જોતા સ્પષ્ટ થાય છે કે ગાંધીના ગુજરાતમાં ડ્રગ્સ બને પણ છે, વેચાય પણ છે અને ન માત્ર ગાંધીનગર કે અમદાવાદમાં પરંતુ રાજ્યભરમાં તેનો સપ્લાય પણ થાય છે. ગુજરાત એટીએસે પેથાપુરના બે અલગ અલગ ઘરમાં રેડ કરવામાં આવી હતી. અત્યારે જે ઘર આપ સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર જોઈ રહ્યા છો ત્યાં આખી લેબ બનાવવામાં આવી હતી. જે પહેલા માળ છે ત્યાં જે અત્યારે એટીએસના અધિકારીઓ જે કામગીરી કરી રહ્યા છે તે જગ્યા ઉપર ડ્રગ્સ બનાવવાની કામગીરી થતી હતી અને સાથે જ આના જ સંલગ્ન જે અન્ય એક રેડ છે તે રાજસ્થાનમાં કરવામાં આવી છે કે રાજસ્થાનમાં અલગ અલગ બે જગ્યાઓ પર આવી ફેક્ટરી ઝડપાઈ છે. એટલે કે ગુજરાત એટીએસે જે કાર્યવાહી કરી છે બે રાજ્યોની અંદર ત્રણ જગ્યાએ, તે જોતા એક વાત તો સ્પષ્ટ થાય છે કે જે ડ્રગ્સ છે તે ન માત્ર પાકિસ્તાનથી અથવા દરિયાઈ સીમામાંથી આવે છે, પરંતુ તેનું અહીંયા પ્રોડક્શન થાય છે અને તે જ પ્રોડક્શનના આધારે તેનું વેચાણ પણ થાય છે. આ પહેલા પણ એટીએસે જે દહેગામ છે તેની નજીકમાં પણ એક ફેક્ટરીમાં રેડ કરી હતી, ત્યાં આખું જે ડ્રગ્સ છે તે ડ્રગ્સ બનાવવાનો જે સરસામાન છે તે મળી આવ્યો હતો. એ પહેલા પણ કહી શકાય કે સંખ્યાબદ્ધ વખત ગુજરાતની અંદર આવી રીતે ડ્રગ્સનું બનાવવાના જે ફેક્ટરીઓ છે તે ઝડપાઈ ચૂકી છે, પરંતુ આ વાત સ્વીકારવા માટે કોઈ પણ તૈયાર નથી કે ડ્રગ્સ ખરેખર અહીંયા વેચાય છે, બને છે. પરંતુ આજે જે અત્યારે જે લાઈવ રેડ અત્યારે ચાલી રહી છે, પોલીસની હાજરી છે, અહીંયા એટીએસના અધિકારીઓની હાજરી છે, તે એક વાત તો સ્પષ્ટ કરે છે કે ડ્રગ્સ બને છે, વેચાય છે અને સાથે જ આ તેનો બોલતો પુરાવો અત્યારે પણ સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર દેખાઈ રહ્યો છે. ગુજરાત એટીએસે અંદાજિત 25 કિલો જેટલું જે એમડી ડ્રગ્સ છે અને સાથે જે સિન્થેટિક ડ્રગ્સ છે તે કબજે કર્યું છે અને આ ડ્રગ્સનો જથ્થો ક્યાં મોકલવાનો હતો, રાજસ્થાનનું કનેક્શન કેવી રીતે છે તે અંગે તપાસ થઈ રહી છે. કુલ 10 જેટલા લોકોને અત્યારે જે એટીએસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે તે લોકોની પૂછપરછમાં તે વાત સામે આવી છે કે આ બંને ઘર છે જે માત્ર ભાડા ઉપરની પ્રોપર્ટી હતી અને તેના પર જે મકાન છે તે બનાવવામાં આવ્યું હતું અને તેમાં આ ડ્રગ્સ બનાવવાની જે કામગીરી છે તે કરવામાં આવતી હતી. મહત્વની વાત એ છે કે જે મકાન છે તે એક યોજના હેઠળ છે તે વાઘેલા જે છે તેમને મળ્યું હતું, જે નંદુભા પોપટજી છે તેમને આ મકાન એક યોજના હેઠળ મળ્યું હતું અને તે જ યોજના હેઠળ મળેલા મકાનનો ઉપયોગ હવે ડ્રગ્સની ફેક્ટરી બનાવવા માટે થઈ રહ્યો છે, ડ્રગ્સ બનાવવા અને સપ્લાય થવા માટે કરવામાં આવી રહ્યો છે. 10 જેટલા લોકોની જે પૂછપરછ કરવામાં આવી રહી છે તેના અંદર રાજસ્થાનના પણ બે લોકેશન સામે આવ્યા હતા, જે બંને લોકેશનના આધારે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે.
બીજી તરફ જે શકમંદો અથવા તો જે લોકો ફેક્ટરીમાંથી અથવા તો જે બંને ઘરમાંથી ઝડપાયા છે તેમને ATS અત્યારે છે તે તેમની કસ્ટડીમાં છે અને ત્યાં જ તેમની પૂછપરછ અને સાથે જે કોણ કોનું નેટવર્ક કેવી રીતે ચાલતું હતું, કેવી રીતે ફેલાયેલું છે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે સંદેશ ન્યૂઝના કેમેરા ફર્યા ત્યારબાદ જ પોલીસ અધિકારીઓએ જે વ્યક્તિઓ અહીંથી પકડાયા છે ડ્રગ્સ બનાવતા, ડ્રગ્સ વેચતા, તેને છુપાવવાનો પણ પ્રયત્ન કર્યો હોય તેવું સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે. ત્યારે અંકિત, એક વાત આ ડ્રગ્સને લઈને એ માનવી બધાએ પડે છે કે ડ્રગ્સ ન માત્ર વેચાય છે, પીવાય છે, પરંતુ તેનું કન્ઝપ્શન પણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, જે આગામી સમયમાં સરકાર માટે, લોકો માટે અને સ્વાસ્થ્ય માટે તથા જે નવયુવાન પેઢી છે તેના માટે જોખમી સાબિત થઈ શકે છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે જિગ્નેશ.